આજે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે શપથ લીધા છે. વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja પોતે આ શપથ ગ્રહણમાં પહોંચ્યા છે. યુવરાજસિંહ, કઈ રીતે જોઈ રહ્યા છો? હવે કેટલો લડાયક અવાજ વિદ્યાર્થીઓનો ગૃહમાં ગુંજશે? ગોપાલ ઇટાલિયા ઉપર ઘણી આશા અપેક્ષાઓ છે કે યુવા છે, શિક્ષિત છે, તો તમામ જે સમસ્યાઓ છે તેને લઈને યુવાનો માટે અવાજ બનશે.
ખાસ કરીને આજે ખૂબ જ ઐતિહાસિક દિવસ છે, કારણ કે જોવા જઈએ તો જે વંચિતો છે, શોષિતો છે, પીડિતો છે, એનો અવાજ આજે ફરી એક વખત વિધાનસભાની અંદર ગયો છે અને વિધાનસભાની અંદર આ અવાજ ગુંજશે. જે ખાસ કરીને યુવાનોના જે પ્રાણ પ્રશ્નો છે, રોજગારીના છે, શિક્ષણના છે. જોવા જઈએ તો ગુજરાતની અંદર છેલ્લા 10 વર્ષમાં 34 પેપર લીક થયા છે. તેની સાથે સાથે રોજગારીમાં પણ જે ખરેખર કંપની અને જે કોન્ટ્રાક્ટ આધારિત જે રોજગારી થઈ ગઈ છે, જે ખરેખર કાયમી રોજગારી હોવી જોઈએ, તો એમાં ઘણી બધી ખામીઓ આવી છે, ઘણી બધી ઉણપ આવી છે. તો આ બધા જ જે પ્રાણ પ્રશ્નો છે, ખાસ કરીને યુવાનોના પ્રાણ પ્રશ્નો છે, બેરોજગારોના જે પ્રાણ પ્રશ્નો છે, એ બધા જ પ્રશ્નો હવે વિધાનસભાની અંદર ગુંજવાના છે. જે રીતે આદરણીય ચૈતરભાઈ વસાવા કહી શકાય વિધાનસભાની અંદર જે કહી શકાય કે યુવાનોના પ્રશ્નો હોય કે સામાન્ય જનતાના હોય કે શોષિત વંચિતોના પ્રશ્નો હોય તે ઉઠાવતા રહેતા હતા, તો હવે એને બળ મળવાનું છે અને આ અવાજ જરાક વધારે મજબૂત બનવાનો છે. અત્યાર સુધી તમે જોયું હશે કે ધર્મની રાજનીતિ કે જ્ઞાતિ જાતિની રાજનીતિ એ વધારે હાવી થઈ જતી હતી ગુજરાતની અંદર, પણ હવે એ કામની રાજનીતિનો અત્યારે નવો આલમ, નવો પ્રાણ કંઈક ને ક્યાંક હવે આ ગુજરાતની અંદર ફૂંકાયો છે.
બાપુ, ધારાસભ્ય ચૈતર વસાવાની તમે વાત કરી, હાલ એ જેલમાં છે, તેમના જામીન છે બંને કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવ્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો કે ધારાસભ્યો પર આરોપ છે કે તેમણે હત્યાનો પ્રયાસ કર્યો?
ખાસ કરીને આદરણીય ચૈતરભાઈ વસાવા મારા પરમ મિત્ર છે અને જોવા જઈએ તો એની ઉપર જે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે એ ગુનાઓમાં પણ ક્યાંક ને ક્યાંક રાજકીય ખિન્નાખોરી રાખવામાં આવી છે અને રાગ દ્વેષ અને પૂર્વાગ્રહથી ક્યાંક ને ક્યાંક સરકાર જે ષડયંત્ર અને કાવતરાના ભાગરૂપે જે રીતે આદિવાસી સમાજનો જે મોટો ચહેરો છે, આદિવાસી સમાજના જે પ્રાણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, એના વિસ્તારના જે પ્રશ્નો છે એ ઉઠાવી રહ્યા છે, ત્યાં ક્યાંક ને ક્યાંક જે જન સમર્થન અને જે જનનાયક બનવા તરફ અત્યારે જે પ્રયાણ કરી રહ્યા છે એવા આદરણીય ચૈતરભાઈ વસાવાને કોઈ રીતે ફસાવવામાં આવ્યા છે. અને જે રીતે નામદાર કોર્ટમાં જે અરજી મૂકવામાં આવી રહી છે, કહી શકાય કે જામીન અરજી મૂકવામાં આવી રહી છે, તો એ જામીન અરજીમાં પણ જે સરકારી વકીલ તરફી કહી શકાય કે જે દલીલો કરવામાં આવે છે તો એના જૂના કેસો વિશે દલીલ કરવામાં આવે છે, વર્તમાન જે કિસ્સો છે એના વિશે દલીલ ઓછી કરવામાં આવી રહ્યા છે કે ભાઈ ભૂતકાળમાં બધું, ભૂતકાળમાં તેમ હતું. અરે ખરેખર તમારે દલીલ કરવી જ હોય તો વર્તમાનની જે પરિસ્થિતિ હતી તમે એના વિડીયો ફૂટેજ અથવા તો એના પાસે કોઈ પણ આધાર પુરાવા હોય તો એ મૂકી અને ખરેખર દલીલ કરવી જોઈએ. અને જોવા જઈએ તો નીચલી કોર્ટ જે છે, આપણે ચીફ જ્યુડિશિયલ કોર્ટ, તો એની પાસે એટલી સત્તાઓ નથી હોતી કે જામીન આપી શકે, એટલે એ મૂવ થવું પડતું હોય છે હાઈકોર્ટ તરફ. અને આવનાર દિવસોની અંદર એ હાઈકોર્ટ તરફ અમે મૂવ થઈ રહ્યા છીએ અને હાઈકોર્ટ પાસે 307 જે આપણે જૂની આઈપીસીની જે કલમ હતી એ કલમ અંતર્ગત એટેમ્પ્ટ ટુ મર્ડર જેને કહેવામાં આવે છે એ ગુનો એમાં અત્યારે દાખલ કરવામાં આવ્યો છે. એક સામાન્ય એવી ઘટનામાં કે ભાઈ તમે જે કહી શકે સંકલનની મિટિંગ હતી, એટીવીટીના સંકલનની મિટિંગ હતી, એ સંકલન મિટિંગમાં ક્યાંક ઉગ્ર બોલાચાલી થઈ અને ઉગ્ર બોલાચાલીના અંતે એવું કહેવામાં આવી રહ્યું છે કથિત રીતે કે ચૈતર વસાવાએ એક ગ્લાસ ઉપાડી અને એક વ્યક્તિને મારવાનો, એટલે કે ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ હતા અથવા તો બેન્સરી હતા એને કંઈક મારવાનો પ્રયાસ કર્યો, આ પ્રકારની વાતચીત આવી રહી છે. તો જોવા જઈએ તો એમાં એટેમ્પ્ટ ટુ મર્ડર આ બહુ ગંભીર ગુનો, એટલે ગંભીર કલમ એની અંદર નાખી અને આખા જે કેસ જે છે ને એને સનસનીખેજ બનાવવાનો પ્રયત્ન અત્યારે થઈ રહ્યો છે. પરંતુ આવનાર દિવસોની અંદર અમને નામદાર હાઈકોર્ટ ઉપર પૂરો ભરોસો છે કે એ ચૈતરભાઈ વસાવાના જામીનને મંજૂર કરશે અને થોડાક જ દિવસોની અંદરમાં.
Chaitar Vasava સામે આ બધા ગુનાઓ નોંધાય છે, એમનું સરકારનું તો કેવું છે કે ભાઈ કાયદા વ્યવસ્થા Chaitar Vasava તો ખોરંભે છે ને આવી રીતે કાયદા વ્યવસ્થાને લઈને જ તેમના પર કાર્યવાહી કરવામાં આવી છે, કોઈ ખાર કે કોઈ દ્વેષ તેમની સામે નથી, એવા સત્તા પક્ષના સાંસદનું પણ નિવેદન છે.
ક્યારેય કોઈ પોતાની માને ડાકણ કે ખરી? ક્યારેય કોઈ ચોર સામે ચાલી અને એવું કહે ખરી કે મેં ચોરી કરી છે? એટલે ભારતીય જનતા પાર્ટી જે અત્યારે કહી રહી છે એના દેખાડવાના દાંત અને ચાવવાના દાંત બંને અલગ અલગ છે. એ દેખાડી એવું રહી છે કે કાયદો વ્યવસ્થા છે એની પોતાની રીતે પ્રોપર કામ કરી રહી છે, પણ કાયદો વ્યવસ્થા એ એની ઉપર કેમ કામ નથી કરતી કે જે આ કોન્ટ્રાક્ટરોને આપણે જે કામ સોંપીએ છીએ અને એ કામમાં હજુ મહિનો દિવસ ન થયો હોય અને મોટા મોટા ખાડા પડી જાય છે, બિલ્ડિંગો જર્જરિત થઈ જાય છે, અથવા તો કહી શકાય કે આ ગુજરાતની અંદર જે રીતે પેપર લીકેજના માફિયાઓ જે રીતે ઘૂમી રહ્યા છે, બુટલેગરો કે બુચસિયાઓ જે રીતે ફરી રહ્યા છે, એની ઉપર કેમ કાર્યવાહી નથી થતી? અને ચૈતરભાઈ વસાવા જે સામાન્ય જનતાનો અવાજ બની રહ્યા છે, જે શોષિત વંચિતનો અવાજ બની રહ્યા છે, એની ઉપર તરત જ કાર્યવાહી થઈ જાય છે. એટલે આ બેવડા માપદંડ અને બેવડો કાયદો, એક દેખાડવાનો કાયદો છે અને એક લાગુ કરવાનો કાયદો, એ બંને અલગ છે. જો તમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરેલો હોય તો તમારા માટે એ કાયદો, એટલે કે જે અત્યારે કાયદો છે એ કાયદો લાગુ નહીં પડે, પરંતુ કોઈ સામાન્ય નાગરિકનો અવાજ ઉઠાવતો એક પણ આંદોલનકારી અથવા તો કહી શકાય વિપક્ષમાં રહેલો નેતા જો અવાજ ઉઠાવે છે તો એને સીધા જ આ કાયદાનો ડર બતાવી અને ગંભીર કલમો 307 જેવી કલમો એ દાખલ કરી અને જેલમાં પૂરી દેવામાં આવે છે. એટલે આ બેવડા નીતિ, બેવડા વલણો છે. એટલે હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના અલગ છે.
છેલ્લો મારો પ્રશ્ન, આગામી સમયમાં Yuvrajsinh Jadeja પોતાના મિત્ર માટે શું આયોજન કરી રહ્યા છે, કઈ રીતની લડાઈમાં તેઓ સાથ સહકાર આપવાના છે અને કઈ રીતે કરવાના છે કાર્યક્રમ?
હું થોડા દિવસોની અંદર આદરણીય ચૈતરભાઈ વસાવાના ઘરે જવાનો છું, ડેડિયાપાડા, અને એમના ધર્મપત્ની શ્રી બાળકોને મળવાનો છું, આશ્વાસન આપવાનો છું. બીજું કે આવનાર દિવસોની અંદર કોર્ટની અંદર, એટલે કે હાઈકોર્ટમાં જે દલીલો થવાની છે એમાં હું જે કાયદાકીય જ્ઞાન ધરાવું છું અથવા તો મારા પાસે જે કદાચ સૂઝબૂઝ છે તો એનો કદાચ જો કે લાભ મળી શકતો હોય તો એના વકીલને પણ અમે મળવાના છીએ અને કદાચ આના બીજા દ્રષ્ટિકોણથી અથવા તો કદાચ આને કદાચ વધારે મજબૂતાઈથી આનો ચૈતરભાઈ વસાવાનો પક્ષ મૂકી શકાય એના માટે પણ અમે જે કાયદાકીય જે જોગવાઈઓ છે એના માટેના પણ અમે પ્રયત્નો કરવાના છીએ. એટલે આવનાર દિવસોની અંદર હું ડેડિયાપાડા જવાનો છું. ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાના પરિવારને મળવાનો છું. તેની સાથે સાથે કહી શકાય કે હવે જે લડાઈ ખરેખર ન્યાયતંત્ર સમક્ષ જ લડવાની છે, તો એમાં મજબૂતાઈથી કઈ રીતે પક્ષ રાખી શકે, તો એના માટેના પૂરતા પ્રયત્નો રહેશે. પરંતુ જે મૂળ પ્રશ્નો છે ડેડિયાપાડા વિસ્તારના, તો એ ડેડિયાપાડા વિસ્તારના મૂળ પ્રશ્નો એ ફરીથી અમે એઝ એ ચૈતરભાઈ વસાવાના સમર્થક તરીકે તો સમર્થક તરીકે, એના મિત્ર તરીકે તો મિત્ર તરીકે, એ બધા જ પ્રશ્નોને અમે હવે ટચ કરવા જઈ રહ્યા છીએ. ભલે ચૈતરભાઈ વસાવા નથી, પરંતુ એ પ્રશ્નને ન્યાય મળવો એ જરૂરી છે. એટલે સામાન્ય જનતાના પ્રશ્નો જે આમ આદમી પાર્ટીની જે કાર્યાલય છે ત્યાં અલગ અલગ લોકો રજૂઆતો કરતા હોય છે, તો તેને લઈને પણ અમે એને નિરાકરણ આવે એના પ્રયત્નો કરવાના છીએ.
ચોક્કસથી, ખૂબ ખૂબ આભાર. આ હતા વિદ્યાર્થી નેતા Yuvrajsinh Jadeja. તેમણે આગામી દિવસોમાં જે ચૈતર વસાવાને લઈને વાત હોય કે પછી ગોપાલ ઇટાલિયાએ જે શપથ લીધા છે તે તમામ બાબતે પોતાની પ્રતિક્રિયા આપી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે આ પ્રકારના આયોજનો તેમના દ્વારા કરવામાં આવે છે અને કઈ રીતની સ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.